જય માતાજી, જય રામાપીર. મિત્રો, તમારો ભાઈ હવા હવામાં ઉઠીને દાંતણ બાતણ કરીને ચા પાણી કરીને હવે આવી ગયો તમારા ગાવડા જોડે. તો ગાવડા જોડે એટલે કે આપણી ગાયો જોડે. હારી આપણી ગાયો, આને થોડું ટેન્શન વધારે હોય અમારે પૂરીને યાર. મગજમાં થોડું વાગેલું હોય ને તે ટેન્શન વધી ગયું બાપરીને. હમણાં બધું ભૂલી ગઈ, હું થયું ને હું ના થયું. તો લડો, તમે વધારે ટાઈમ બગાડવો બગાડવો નહીં આપણને, આપણે આપણા કોમે લાગી જઈએ. ફાઇનલી મિત્રો, તમારા ભાઈનું કામકાજ ગાય દોવાનું પટી ગયું છે અને તમારો ભાઈ હવે દૂધનો મોટો બરણો લઈને દૂધ ભરાવા આવ્યો, કારણ કે હવે થોડા પૈસાની જરૂર છે, એટલે પૈસા તો કમાવા પડશે. તો લડો તાન, દૂધ બૂધ આલીને મળીએ. હા મિત્રો, તમારો ભાઈ તો એ દૂધના બરણા બરણા લઈને હવે ઘરે આવી ગયો. ઘરે આવીને હવે નાસ્તામાં હોય શેકેલી રોટલી, શેકેલો પરોઠો અને રોટલો ત્રણ અને ચા, એના સુધી ચા. તો લો તમે આપણે નાસ્તો બાસ્તો કરી દઈએ, પછી ગાય જોડે મળીએ તા. હા મિત્રો, હું સા બા લઈને આવી ગયો હતો મારા પપ્પા જોડે. એમનો સા આપી દીધો, એમને સા પીવાનું ચાલુ કરી દીધું. અને આ રહી આપણી ગાયો. પેલી ગાય તો સીધી ઉકેળા પર ચડી ગઈ. એને એકલાને સારું લાગે ઉકેળા પર ચડવાનું. તો લડો તાણ, હવે જઈએ સા લેવાનું, ઈ કમ ભેગા થઈ ગયા હતા. મિત્રો, તમારો ભાઈ હવે બીવાણા બીવાણા વગાડ બે હાથે ને બે પગે હવે હેડ સા લેવા લે. હેડીને તો જાતો તો એક દાડો બાઈક જ લે. તો લડો તાણ, ખેતરમાં મળીએ, ભેગા થઈએ અને જોઈએ બીએ કેવું લાગે હે. હા મિત્રો, તમારા ભાઈનું ચંપલ નીકળી ગયું લસકામાં. હવે પહેરવું કાઠું પડશે જબર કહ્યું. લો તા આપણા હવે સારવાર લેવાની હતી, આપણે લઈ લીધી, વધારે નહીં લેતા ભાઈ. જાત મહેનત જિંદાબાદ, થોડું લઈને ઘર ભેળા. તો હવે આપણે સાર તો લઈ લીધી હતા. હવે તમારા બધાને હું મળે ગાય જોડે, ચોકણ ગાય જોડે. ફાઇનલ મિત્રો, તમારો ભાઈ આવી ગયો હતો ઘેર, એટલે કે ગાય જોડે. ગાય જોડે આવી એમના સાર પૂરો કરી નાખ્યો. સોણ બોણ જે આપણે નાખવાનું હતું એ નાખી દીધું. અને હવે તમારો ભાઈ હેડ્યો હ ચોકણ ખબર હ? વિવાહમાં, એટલે કે લગનમાં. કોકનું હ, આપણું તો હજુ વાર છે. તો લડો તાણ, લગનમાં ભેગા થઈ જાય. એ મિત્રો, તમારો ભાઈ નહીં ધોઈને તૈયાર થઈ ગયો તો કાલના કાલના લુગડા પાહા પહેરી લીધા, લુગડા બીજા નહીં. હવે હું કરું કહો? ભગવાનના દર્શન કરી દીધા ને હવે અમે થપ્પી કાઢવા માંડી. હવે શીખર કેટલાની કાઢે ખબર નહીં, પણ લગ્નમાં હાથ ગણું તો લખાવવું પડશે. એટલે હવે હાથ ગણું લખાવો એટલે પૈસા લેવા પડે. તો લવા તમે હાથ ગણું બાત ગણું લઈ લઈએ અને મળીએ તમને સીધા લગ્નમાં. હા મિત્રો, તમારો ભાઈ આવી ગયો લગ્નમાં ઘેર. ખાવા ખાલી ગયો તો, બીજું તો આપણે શું કામ હોય? અને આ રહ્યો, અમે તો હજુ રોટલા બનાવી જાય. આપણે કેવું મસ્ત હારા સારું ખાઈ ખાઈને આવતા રહ્યા. લો હવે તમે વાળે લુગા બુગા બદલીને આતા એવાની વાત જૂના. અને મિત્રો, તમારો ભાઈ સારું વગર નાખે તો અને ગાયના સારું ઉધી નાખી દીધી હતી. અને મારા કાકા મારા અંગાત હતા, એમને હું ગાયા જોડે ઉતારવા ગયો તો. આપણે તો સાર લેવા જઈએ ને એના રસ્તે તો એમને ઉતારી દીધા. હવે હું હેડ્યો ઘેર. હા મિત્રો, 3:30 એટલે કે 3:30 તમારો ભાઈ આવી ગયો વાળા. વાળા આવી ખોણ લાવી દીધું, પાણી લાવી દીધું, મારા કાકાના વાળાના રેલા પૂરી દીધા. હવે આ આપણા રેલા પૂરવાનો વારો, મારે ચેવી રાહ જોઈ છે, જુઓ તો ખરા ખાલી.
ફાઇનલ મિત્રો, તમારા ભાઈની ગાયો હવે આવી ગઈ. સોના બોણ તો નાખી દઉં અને હવે તમારો ભાઈ ગાયને દોવાના કોમે લાગી જાય. લડતા ગાયો દોઈએ હવે. ફાઇનલી મિત્રો, અમારા ભાઈનું કામકાજ બધું પતી ગયું. તમારો ભાઈ થઈ ગયો રાજી રાજી. આટલો તો કોઈ દાડ નહીં થયો. ગાયને સુધી સોળી મેલીને પેલા રે આપણા ગોપાલ ભગત આગા કર્યા એ. અને જો આપણે આવી ગયા ઉકેડા ઉપર. હવે અવળા અવળા મોટો થવા માંડ્યો ઉકેડો આપો. આમ અમાઈ કાંગવાના પૈસા આપણે ભેગા કરી કરીને લેવાના એટલો. તો લોડો તાણ હવે બધું કામકાજ પટી ગયું હોય, ગાય બાય છોડી મેલી અને હવે દૂધ હાલવા જવાનું હોય. મેં પછી તો મળ્યું, નકર પછી આપણા ખોરી. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ખાવા બાવાનું ખાઈને આવી ગયો તો પોતપોતાની ગાયો જોડે. આ રહી આપણી ગાયો અને આ રહ્યું આપણું ખણાવાવાળું ગાવડું, જે રાતે આપણી રાહ જોતું હોય. બિચારું ઊંઘતું જ નહીં કે તું નહીં આવે તો કે હું ઊંઘે જ નહીં એવું કે મને. બીજા બધા બેસી ગયા અને આમ આવ્યું મારા જોડે આવીને ઊભું રહ્યું. હું ચિયા ટાઈમે ચિયો વીડિયો બનાવું મને પોતાને જ ખબર નહીં હોતી, તમને બધાને શું ખબર હોય કોણ. તો લડો ત્યાં હવે એનું કામકાજ તો બધું પતી ગયું, ખાલી એક આંટો મારવાનો, એ મારી ભાઈ નીકળી ગયા ખરે. મિત્રો, તમારો ભાઈ હતો એ ઘેર આવી ગયો, કોઈ ચિંતા વગર. પાછળ પેલું ઘર દેખાતું છે ને જોઈ લેવાનું, બીજું કોઈ વધારે કહેવા બેવાનું નહીં. હવે તમારો ભાઈ બરાબરનો પાચી ગયો એટલે હવે જાય ઊંઘવા. તો લડો તાણ હવે મળીએ કાલે એક નવા વીડિયો હંગાત. ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર.